નમસ્કાર. આપ સૌ જાણો છો એમ ભારતના ચૂંટણી પંચ દ્વારા હાલ મતદાર યાદીની સઘન સુધારણા કાર્યક્રમ એસઆઈઆર ચાલુ છે. આ કાર્યવાહી અંતર્ગત જામનગર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ચૂંટણી પંચની સૂચનાઓ અને માર્ગદર્શન અનુસાર એસઆઈઆરની કામગીરી પૂરજોશમાં અને સુચારુ રૂપે ચાલી રહી છે. કુલ બાર લાખ એકતાલીસ હજાર મતદારોને એન્યુમરેશન ફોર્મ વિતરણ કરવાના થઈ રહ્યા છે. કુલ બારસો ને બેતાલીસ બીએલઓ દ્વારા ઘરે ઘરે ફરી અને પોતાનું એન્યુમરેશન ફોર્મ મતદારોને પહોંચાડી રહ્યા છે. આ અંતર્ગત આજ સુધીમાં દસ લાખથી વધારે એન્યુમરેટર ફોર્મ મતદારોને અમે પહોંચાડી ચૂક્યા છીએ. બાકીના ફોર્મો આગામી એક કે બે દિવસમાં વિતરણની કામગીરી અમારા દ્વારા પૂર્ણ કરી દેવામાં આવે છે, આવવાની છે. આ સંજોગોમાં તમામ મતદારોને આપના માધ્યમથી અપીલ કરવામાં આવે છે કે બીએલઓ આ સમયગાળા દરમિયાન ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બરના સમયગાળા દરમિયાન તમામ ઘરની ત્રણ વખત મુલાકાત લેશે અને આ સમયગાળા દરમિયાન આપના દ્વારા જે એન્યુમરેશન ફોર્મ ભરવામાં આવેલા છે એમને પરત કલેક્ટ કરશે. એન્યુમરેશન ફોર્મ ભરવામાં કોઈપણ પ્રકારની મુશ્કેલી અનુભવાતી હોય કે બે હજાર બેની મતદાર યાદીના અનુસંધાને પોતાનું નામ જે તે વખતની મતદાર યાદીમાં છે કે નહીં, અથવા તો જે કે મતદાર યાદીમાં કયા ભાગમાં અને કયા વિસ્તારમાં એમનું નામ છે એ શોધવામાં અથવા તો ફોર્મ ભરવામાં કોઈપણ પ્રકારની તકલીફ થતી હોય તો ભારતના ચૂંટણી પંચે voters dot E C I dot G O V dot in નામનું એક ફીચર એડ કર્યું છે. આમાં દરેક મતદાર પોતાનો મોબાઈલ નંબર નાખી અને ઓટીપી મેળવી અને રજિસ્ટ્રેશન કરી શકશે. ત્યારબાદ પોતાનો મોબાઈલ નંબર નાખી અને પોતાનું વોટર આઈડી કાર્ડની ડિટેલ નાખી અને book a call with B L O એ ફીચરથી બુકિંગ કરાવી શકશે. આ ફીચરનો ઉપયોગ કરવાથી આપના બીએલઓ કોણ છે કે આપના બીએલઓની વિશે આપને જો જાણકારી ન હોય તો આપના બીએલઓ આપને સામેથી આ રજિસ્ટ્રેશન કર્યાના અડતાલીસ કલાકમાં આપને ફોર્મ ફોન કરશે અને આપને ફોર્મ ભરવાની કોઈપણ પ્રકારની તકલીફ હોય તો આપને માર્ગદર્શન આપી અને આપને મદદરૂપ થશે. આ ઉપરાંત આગામી પંદર તારીખ તથા સોળ તારીખ તથા આગામી બાવીસ તારીખ અને ત્રેવીસ તારીખે સવારે નવ કલાકથી બપોરે એક કલાક સુધી બીએલઓ પોતાના મતદાન મથક ઉપર બેસશે. આ સમયગાળા દરમિયાન અમારા દ્વારા મહાનગરપાલિકાની મદદથી અને અન્ય સરકારી કચેરીના સ્વયંસેવકોની મદદથી મતદારો જે કોઈ પણ આ બૂથ ઉપર મુલાકાત લેશે એને ફોર્મ ભરવામાં તથા મતદાર યાદીને લગત તમામ માહિતી પૂરી પાડવાની મદદ કરશે. તો તમામ મતદારોને આપના માધ્યમથી અપીલ છે કે બુક અ કોલ વિથ બીએલઓનો ફીચરનો ઉપયોગ કરવો અથવા તો મતદાન મથક ઉપર જ્યારે પણ આગામી દિવસોમાં બૂથ ઉપર અમારા બીએલઓ આવે ત્યારે ત્યાંની મુલાકાત લઈ અને ત્યાં પણ આપ ફોર્મ ભરવામાં જે કાંઈ પણ આપને મદદની અથવા સહાયની જરૂર છે મેળવી શકો છો. તો આ રીતે ભારતના ચૂંટણી પંચ દ્વારા એસઆઈઆરથી જે મતદાર યાદીનું જે અભિયાન શરૂ કર્યું છે એ પારદર્શક રીતે સમગ્ર મતદાર યાદીની કામગીરી પૂર્ણ થાય, તમામ લાયક મતદારો કે જે મતદાર યાદીમાં નામ સમાવેશ કરવા યોગ્ય છે તે તમામના નામ મતદાર યાદીમાં સમાવેશ થાય એ માટેનું જામનગર જિલ્લા વહીવટીતંત્ર કટિબદ્ધ છે અને એ મુજબ કામગીરી કરી રહી છે. તો આનો બહોળો લાભ લેવા માટે તમામ મતદારોને અપીલ કરવામાં આવે છે.